નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. મહાવીર સ્વામી જૈન કલ્યાણક દિનની ભવ્ય ઉજવણી સુરતમાં. જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા સુરત શહેરમાં વિવિધ જગ્યાએ જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના શુદ્ધ ઘીના 1 લાખ જેટલા બનાવેલા લાડુનું વિતરણ કરાયું. આ શુભ અવસરે સાંસદો, ધારાસભ્યો, કોર્પોરેટરો, વિવિધ સમાજના મહાનુભાવો, જૈન અગ્રણીઓ હાજર રહ્યા. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
આપનો પરિચય.
નીરવ શાહ, રાષ્ટ્રીય વરિષ્ઠ સંગઠન મંત્રી, શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક યુવક મહાસંઘ. આ સંસ્થાના માધ્યમથી ચૈત્ર સુદ તેરસ ભગવાન મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક દિન છે. છેલ્લા 15 વર્ષથી આ આયોજન અમે કરતા આવીએ છીએ કે શુદ્ધ ઘીના બનાવેલા લાડુના માધ્યમથી 1 લાખ કરતા વધારે લાડુ બનાવીને શહેરના પ્રજાજનોને બે હાથ જોડીને વિનંતી કરી છે કે આજે પ્રભુનો જન્મદિવસ છે, આપ મોં મીઠું કરો. એવી રીતે લાડુનું, પ્રસાદીનું વિતરણ કરતા હોઈએ છીએ. સુરત શહેરમાં ચાર જગ્યા પર આ પ્રકારના આયોજન છે અને દરેક આયોજન પર, દરેક જગ્યા પર જૈન સમાજના અમારા યુવક મહાસંઘના લગભગ 250, 300, 350 કાર્યકર્તાઓ પરિવાર સાથે, નાના બાળકો સાથે, મહિલાઓ સાથે જોડાય છે અને તે પ્રજાજનોને બે હાથ જોડીને મોં મીઠું કરાવે છે.